બોટાદ ધારાસભ્યશ્રી દ્વારા વિધાનસભા સત્રમાં પ્રશ્નોત્તરી દરમિયાન દસમા પ્રશ્ન પૂછવામાં આવ્યું હતું કે બોટાદ જિલ્લામાં એમએસયુ દ્વારા કેટલી રેડ પાડવામાં આવી? તેનો મંત્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો કે ત્રણ રેડ પાડવામાં આવી છે. ઉમેશ મકવાણા દ્વારા વધુમાં પૂછવામાં આવેલ કે કેટલી કિંમતનો દારૂનો જથ્થો પકડવામાં આવ્યો? ત્યારે મંત્રી દ્વારા જવાબમાં અઠ્ઠાવન લાખ છાસઠ હજાર બેતાલીસ રૂપિયાનો દારૂનો જથ્થો પકડવામાં આવ્યો અને વધુમાં પૂછવામાં આવેલ કે જે તે જવાબદાર અધિકાર પર શા પગલાં લેવામાં આવ્યા? ત્યારે મંત્રીએ જવાબ આપ્યો કે નિયમોસર ખાતાકીય પગલાં લેવામાં આવ્યા છે. બોટાદની પોલીસ અને એસપી સંપૂર્ણ નિષ્ફળ છે, માટે એમએસયુ ટેસ્ટ મોનિટરિંગ સેલ દ્વારા વારંવાર બોટાદમાં રેડ પાડવામાં આવે છે. બોટાદ પોલીસ અને એસપી ઘોર નિંદ્રામાં છે.
દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો અને સાથોસાથ આમાં મેં પૂછવામાં આવ્યું હતું કે ભાઈ, જે પોલીસ સ્ટેશન અંતર્ગત એસએમસીએ રેડ કરી હતી તેવા પોલીસ અધિકારીઓ ઉપર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને કોની કોની ઉપર કરવામાં આવી છે, ત્યારે માનનીય મંત્રીશ્રીએ જવાબમાં જણાવ્યું હતું કે ભાઈ, નિયમ અનુસાર ખાતાકીય પગલાં ભરવાની આવ્યા છે અને ચુમ્માલીસ જેટલા અધિકારીઓ ઉપર પગલાં ભરવામાં આવ્યા છે. અને સાથોસાથ તમે જોયું છે કે ભાઈ, ગુજરાતની અંદર ખૂબ મોટા પાયે દારૂ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં, તો એને અટકાવવા માટે થઈ બોટાદ જિલ્લા પોલીસ સંપૂર્ણ નિષ્ફળ છે, એટલા માટે વારંવાર એસએમસીની રેડો થાય છે અને મસ્ત મોટી રકમના અઠ્ઠાવન લાખ છાસઠ હજાર જેટલા રૂપિયાનો દારૂ પકડવામાં આવે છે. તેમ છતાં સ્થાનિક જે એસપી બોટાદના જે છે એ કુંભકર્ણની જેમ નિંદ્રામાં, ઘોર નિંદ્રામાં સૂઈ ગયા છે. કોઈ અધિકારી ઉપર પગલાં લેવામાં આવ્યા નથી.